નર્મદાના દેડિયાપાડાના અંતરિયાળ ગામોમાં દેખાયો ઉડતો વિકાસ. દેડિયાપાડાના લાડવા અને મોજરા ગામની વચ્ચે આવેલ નદી પર સ્થાનિક લોકો દ્વારા શ્રમદાન કરી કાચો પુલ બનાવવા મજબૂર. દેડિયાપાડાના લાડવા અને મોજરા ગામની વચ્ચે આવેલી નદી પર સ્થાનિક લોકો દ્વારા શ્રમદાન કરી કાચો પુલ બનાવવા મજબૂર. દેડિયાપાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા ગામડા જેવા કે લાડવા, ફુલસર, કંજાર, બે બાર, દુથર અને ગઢ જેવા ગામડાઓ નદી ઉપર પુલ ન હોવાથી પ્રભાવિત થઈ રહ્યા છે. આટલા ગામડાના લોકોના પોતાના જિલ્લામાં ઓફિસના કોઈ પણ કામ લઈને જવા અથવા કોઈ પણ દર્દી અને બહેનોને પ્રસૂતા ઉપડે તો રાજપીપળા કે વડોદરા ખાતે લઈ જવા માટે પાંત્રીસથી ચાલીસ કિલોમીટર સુધી ફરીને જવું પડતું હોય છે. લાંબુ અંતર કાપતા દર્દીને અને પ્રસૂતા બહેનોને પ્રસૂતા કરાવતા પહેલાં જ રસ્તામાં ડિલિવરી થઈ જતી હોય છે અને અમુક દર્દીઓ તો લાંબા અંતરના કારણે રસ્તામાં મૃત્યુ પામી જાય છે અને અંદરના ગામડાઓ હોવાના કારણે સરકારી પ્રાથમિક શાળાઓમાં શિક્ષકો બદલીઓ કરાવીને જતા રહેતા હોય છે, જેથી કરીને પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટના કારણે આદિવાસીઓના શિક્ષણ પર ગંભીર અસરો જોવા મળે છે. દર વર્ષે અહીંના લોકોની દયનીય હાલત જોઈને કાબરી પઠાર ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી દીવાનજીભાઈના અથાગ પ્રયત્નો થકી અને લાડવા ગામના ભાઈઓ અને બહેનોના શ્રમદાન થકી આ નદી ઉપર દર વર્ષની જેમ જ ચાલુ વર્ષે પણ કામચલાઉ પુલ બનાવવા મજબૂર થવું પડે. રિપોર્ટર રવિ સૈયદ, દેડિયાપાડા.